ભાવનગરના અધેવાડા ગામે મારામારીની ઘટનામાં પોલીસે વધુ ચાર ઇસમોને ઝડપી લીધા. અધેવાડા ગામમાં પચ્ચીસ એપ્રિલ બે હજાર પચ્ચીસના રાત્રે ધર્મેશભાઈ ચૌહાણ અને તેમના ભાઈ રાજુભાઈ પર કેટલાક લોકોએ હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. મળતી વિગત મુજબ સકેશ જાદવ, દર્શન જાદવ, લાલુ ધારશી અને અન્ય કેટલાક યુવકોએ નદીના પાળે રાજુભાઈ સાથે ઝઘડો કર્યો હતો. ઘટના દરમિયાન ધર્મેશભાઈ ત્યાં પહોંચતા હુમલાખોરોએ છરી અને લોખંડના પાઇપથી હુમલો કરીને બંને ભાઈઓને ઈજાઓ પહોંચાડીને ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં પોલીસે અગાઉ ત્રણ ઇસમોને ઝડપી લીધા, જ્યારે પોલીસે વધુ ચાર આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કરુવા.
એટલે તમે હારો લઈને આવ્યા છો? લાઈટ નથી કરવાની? હા, એક મિનિટ.